રામાપીર, અમે આમાં સમ ડેઝર્ટ માટે નીકળી ગયા છે જમી બમીન અને જેસલમેર થઈને સમમાં જઈશું. જેસલમેર આવી ગયા અને આ વિમાન જો એરફોર્સનું આપણા મેરથી અમે સમમાં જઈ રહ્યા અમે.
અને હું ગાડી ચલાવ્યું નહીં બધું.
અને આમાં સાધુ ગાડી ચલાવો.
નવ નવ શીખ્યો છું.
નવો નવો શીખો ના હોતો બે.
મિત્રો, તમે આપણા ચેનલને ને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો. આપણે થોડા વધીએ આગળ. હવે જિંદગીની અંદર આપણે બધી જગ્યાએ તમને જઈ જઈને આપણે બતાવીશું કે કઈ રીતે બ્લોગ બનાવીશું. આપણે આગળ આગળ જોઈશું તમે. બસ ખાલી તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરતા રહો થોડું, તો મિત્રો આપણી ચેનલ થોડી આગળ વધશે અને તમારા સપોર્ટથી જ અમે જે પણ બનશું એ તમારા સપોર્ટથી જ બનશું સર.
હમ
ધન્યવાદ.
આર્મીનો ટ્રક જાજો. જો ગાઈસ, અમે વર્ષા ગુજરાત હોટલ સમ ડેઝર્ટમાં આવી ગયા છે અને અત્યારે આ રૂમ બૂમ જોઈએ, ગાડી પાર્કિંગમાં લગાવી છે. અમારા ભાઈઓ ડિસ્કસ કરે બધું. આ રૂમ જોઈને આયા? રૂમ જોઈને આયા?
સાતસો રૂપિયા કરી દીધા.
હલા બતાવો.
બનાવવાનું કરવા દો ભાઈ.
ના આવવાનું કોઈ આઈફોન ના આવવાનું.
જો ગાઈસ, ખોલ ચાલો બોલે.
ચકાચક.
અમે સાત જણા છીએ, એના માટે ત્રણ બેડ ડબલ અને એસી છે, નોન એસી રાખો તો એ સંડાસ બાથરૂમ.
ટ્રેક્ટર બીજા લેવા ચાલશે.
કેટલા નક્કી થયું આપણે?
પાંચ હજાર.
સાત જણા છે, પાંચ હજારમાં નક્કી થઈ ગયું ગુજરાત વર્ષા હોટલ.
હું હું બધું કહી દે. નાહવાનું, ધોવાનું, ઊંટ safari, camel safari, jeep safari, mujra, રાત્રે ખાવાનું, સવારે નાસ્તો, નાસ્તામાં જે ખાવું હોય, સવારે રાતના ખાવામાં પણ જે ખાવું હોય.
હા, તો મિત્રો તમારે ગમે તો આવજો. અને તમારે અત્યારે બતાવીએ કે અમે Jeep Safari કરવા માટે જઈએ.
આવી જવાય છે.
અને હવે સ્પેર વ્હીલ બે હાર્યું અમારે ખુલ્યું નહીં એટલે અમને જોડે લઈને આવ્યા. જો આ ટાયર આવું થઈ ગયું, જો એક બાજુનું, એક બાજુ આખી નકશી આવી ગઈ, એક બાજુ ઓકે. ભાઈ પંચર વાળા તો આવ્યા હતા.
ના કરે, ભેગું ના કરે.
જો આ ભાઈ પંચરમાં ટાયર બદલી નાખ્યું, પંચર વાળા તો આવ્યા હતા. બાબારી મિત્રો, આમાં પંચર થઈ ગયો, પંચર વાળાની દુકાનથી અમે હેડ્યા. આમાં જો Jeep Safari કરવા જઈએ અને હું સફારી કરવા જઈએ એ બધું.
કેરેટ લાવ્યો તો એનું શું થયું?
આમાં સાધુ ગાડી ચલાવો. જો મિત્રો, અમે આમાં Jeep Safari કરવા નીકળી ગયા અને જો આ બધા બેસી ગયા હવે.
રૂમની ફોટો લેવા રૂમની
इसमें पकड़ के रखना पड़ता है.
અને ગીર જાતે રણમાં તો ઝાડ
પેલા કાકા કે ગુજરાતી બોલું મારે
જો મિત્રો, જીપ લઈને અમે નીકળી ગયા
ઉપર ચડે છે
કાકા કહી દે કે પત્તર પે વધારે લેવું, વધારે ફેરવજો.
આમાં,
સો રૂપિયા પત્તર કે આલુ બહુ ફેરવજો.
અને અમારા આટલા મિત્રો હતા
એટલે ધક્કો ના પડે નકર મારા હાથે
આવું કહું
અંગાત.
મુકાઈ જાય.
ના તને કઈ હમણાં તો ફેરવી ભાઈ કે હોર મરા હોર મરા
અજય ચૌહાણ, આ આનંદ સાધુ, પૂનમ પોલીસ ગાડી વાળો, અને આ રોમો વાયરમેન અને આ
એમાં ના કેવું પડે.
પણ આવું પૂછ એને કહું કે ગાડી આવે એને કહું એનો ધંધો બધો
સુપરવાઇઝર, આ રેપિડોના માલિક. આ સનસેટ આવ્યો જો,
નહીં બતા દો.
ભાઈ ફોન.
અમારો રસ્તો આવી ગયો જોરદાર,
એટલે અરે મારો વાત પહેલે તો પી ગયો છે.
Jeep Safari રસ્તો જોરદાર આવી ગયો જો.
અરે આ તો મજા આવ્યો લે.
આગળ બીજી તારી આખી ચીટી બધી સફારી આવી જો.
આજ રોમન
આવ્યો જેવું કે કે હારું મિત્ર કરી એને બેઠો હોય તો આરતી આરતી નું માતા જોને વધારવા જોવા પડે તો એક મજો આવી ગયો કે તો આવ્યો તે ના આવ્યો.
મજો આવી ગયો, મજો.
આ સામનો રોડ આવી ગયો, હવે પોખી ગયા જો ખાલી. એ ઉતરે ઓય ઓય, કાકો હેવી ડ્રાઈવર નહીં લાગતો, નહીં જોરદાર લાગે ને.
નહીં આ તો
અમારે તો આ ઊંટ સફારી.
મજો પડી જાય પૈસા મજો પડી જાય.
એ બંગલ જો મિત્રો,
આનંદ કેમ ના આવી ગયો? આનંદ આનંદ
બોલે ને પાટો ઊંધી પડી જાય તો ટેકરા ઉપર જીપ આવી જાય, જોરદાર ટેકરો
અરે
ઓ ભૂઈ ના પાત.
પકડે ટ્રેક્ટર જેમ હેડી જાય. ના બોલે સાહેબ
વનમાં ખસ ખસ. જો મિત્રો, બીજા પાછળ મિત્રો આપણા ગુજરાતના જ છે. જો આપણા ગુજરાતની પબ્લિક જો ખાલી
એટલે પબ્લિક તો પેલા ઢગલે આટલું, આ ઢગલે આટલું બ્રેક દબાઈ દે, બ્રેક દબાઈ દે.
કોના કરતા
આ ચાકે છે તો હાલે આપણે આવી છે પણ કરના દ્વાર હોય છે બચ્ચા.
જો પંજાબથી આવે મિત્રો, ગુજરાતથી આવે, બધા રાજ્યમાંથી એક આવે, મને મજા આવે થોડી. તમે આવજો, પણ હોટલનું સારું પેકેજ લેજો આ બધાનું, તો મજા આવશે એક નંબરની.
ના બોલ પકા.
ના રે ભૈયા,
હા,
હા
આવો મિત્રો, જેસલમેર ઊંટની સવારી પર સો વાગી ગયા છે. મસ્ત પબ્લિક જામી છે બરોબર.
પબ્લિક પાછળ આ ખાલી યાર
તો ઉપર જગ્યા વિડીયો કર પેલા પસાર આવે એમનું પકાવો લાય મગો.
ઓકે
એ સાહેબ પકા બે ગાણ ફાટી ગઈ.
રાહ જોઈ રહ્યા, આમ કૂતરા પડે એમ રાહ જોઈ રહ્યા. તું એટલે એક જ જોવાને પડે એવું જો આ એ ઓછો હમણાં જેવો આ હો બેસી જવું ને ઉતરી હળો.
ઉભો છે, ફોટો નહીં પાડો.
ના નહીં પારવડો રેડો.
ઉભો છે, ઉભો છે.
જય માતાજી, જય રામાપીર. જો મિત્રો, અમે પાછા વળી ગયા. આમાં આમાં mujra જવા જઈએ, જમી વમી mujra જવા જઈએ. પછી ને આ રોડ
બહાર હવે ગયા જવા હોટલે જવા, હોટલે જઈ પછી જમવા પગલો બતાવીએ, જોરદાર મજા આવે. આગળ તમે બધા રહો.
આવી ગયા અમે.
इसको भी लेके गए थे साथ में हम लोग।
ના, એના લઈ ગયા.
એવું તો નહીં કારણ પડતું.
આ ઓથરો ને એક નંબરનો આ રહ્યો ઓથરો. મિત્રો, આ સફારી અમે Jeep Safari, camel safari કરીને આવી ગયા. અમે જમવા આવ્યા હોટલે. જો ગાડી પાર્કિંગ કરી અમે આ લોક કરી અમે ખાવા જઈએ હવે. તો આ ખાવાનું બતાવો. જો મિત્રો, સેવટાણે પનીર. આ બધા મિત્રો બેસી ગયા ખાવા. જય રામાપીર.
એ લઈને મને આલો ને લે તમે ડુંગળી.
જો, હું એક ડુંગળી નીકળી લેબુ લઈ લો ખાલી. લે.
જવા દે. જો આ જગ્યાએ અમે પહોંચી ગયા. અમે તમને mujra બતાવીએ, mujra બતાવીએ અમે.
આવો જી બધારો મારે દેશ દે, આવો જી બધારો મારે દેશ. હર ર ર ર હોલિયા મે હર ર ર ર જીરો જીરો ડરે ગુલાલ હોલિયા મે ડરે ગુલાલ ગયો રે મંગે તરે કો
તો અરે.
મંગે તરે કોરે મંગે તરે કોરે મંગે તરે કોરે મંગે તરે કો અરે ર ર ર હોલિયા મે અરે ર ર ર જીરો જીરો ડરે ગુલાલ ગયો રંગ મેળા મારે હસીના નખરે રે વાળે, મારે રે હસીના નખરે રે વાળે, દૂસરે બડરી નબા જોડી રો જવાબ નહીં મારે ગોસરી વડરી નવાબ જોડી રો જવાબ નહીં, જવાબ નહીં રે, જવાબ નહીં રે, જવાબ નહીં રે, જવાબ નહીં. હર ર ર ર હોલિયા મે હર ર ર ર જીવો જીવો ઉડરી ગુલાલ હે ગયો રંગ બેડા.
રે એ જીભની પાક્યારો રસના મિળે દી પિયા થોડી ધીરજ રાખ.
पीएम भाई साहब ने दूर से देखा तो कोई हसीना जुल्फे लहरा रही थी।
હા, ચકુન ખબર પડે વધારી ઘેર બૈરું મારશે.
पीएम भाई साहब ने दूर से देखा तो कोई हसीना जुल्फे लहरा रही थी। करीबी पास में जाकर देखा तो काली भैंस। जी मैम, आपका नाम? जी, बीच में बैठे।
કાચા કાચા નેના નેના કાચા કાચા છોટા છોટા નીબુડા લાય દો નીબુડા લાય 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 દો મન લાય દો લાય દો લાય દો મન લાય દો લાય દો લાય દો મારી સખી નણદરા વીરા મારા બાગેરા હો છોટા નીબુડા લાય દો. હોત નીબુડા નીબુડા મારા નીબુડા નીબુડા મારા નીબુડા નીબુડા મારા નીબુડા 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 મારા નીબુડા નીબુડા મારા નીબુડા નીબુડા મારા નીબુડા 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 રે કાચા કાચા છોટા છોટા કાચા કાચા નેના નેના નીબુડા લાય દો નીબુડા લાય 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 દો મન લાય દો લાય દો લાય દો મન લાય દો લાય દો લાય દો મારી સખી નણદરા વીરા મારા વાગેરા હો છોટા નીબુડા લાય દો. ઓ મોબતી લગાઈ રે છોરા મોબતી લગાઈ રે છોરા કાળો રે ગોરો તું પડી ગયો રે છોરા. એ મોબતી લગાઈ રે છોરા મોબતી લગાઈ રે છોરા કાળો
ગોરો તું પડી ગયો રે છોરા, એ મારી રે મારી મોગતીરા રે છોરા. એ ડેરા મે હવેલી છલા, ડેરા મે હવેલી છલા, હાથીરો હાલો કરતી તેરે છોરા. ઓ ડેરા મે હવેલી છલા, ડેરા મે હવેલી છલા, હાથીરો હાલો કરતી તેરે છોરા. એ મારી રે.